હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના વાગી ગયા સવારના કેટલા વાગ્યા મમ્મી?
અમે ઘડિયાળ.
10 વાગી ગયા. તો જો હવે હું બેસી ગઈ છું સાકરના પડા બનાવવા માટે, કે છે ને હાલે અમારે સગાઈ છે ને, તો અમારે સગાઈમાં આવવાનું છે. તો હું સાકરના પડા બનાવું છું. તો કોની સગાઈ છે ને એ હું અત્યારે નહીં કહું, એ હું તમને બધાને કાલે કહીશ અને ઈવડી તમારા બધા માટે સરપ્રાઈઝ છે. હાલો આપણે પહેલાં આપણે આપણો આ સાકરનો પડો બનાવવાનો છે. હાલો પહેલાં ફટાફટ આપણે બનાવી નાખીએ.
હા, બે તો દેખાય.
મને જરીક પકડવાની વસ્તુ અહીંયા પકડી. હું હજી પહેલી વાર બનાવું છું, કેવા થાય કા મમ્મી? એટલે ખાલી વીટવાની જો એ પટીને એવું. તો આજે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. મમ્મી, હાલ હગાઈમાં શું થાય વરસાદ હશે તો?
એ થાય, જવું તો પડે.
આપણે ક્યાં એમને જવું કા? આપણે તો બસમાં જવાનું ને. પણ વરસાદ તો જો હાવ ચાલુ ને ચાલુ.
દેવડું વાટ દે, દેવડું.
વાંધો નહીં.
આ પછી દેવડું વાટ. ખાવતી મારી.
ઓલી બાજુ મારે ના પેક કરી દેવાનું. ઝીણા ઝીણા સાટા આવે ને બધું પલાળી દે એનું મમ્મી કા માણ હજી ફૂકાનું તો હાંજે પટ્ટી મારી દેવી, પછી ભલે ઉખેડા કરે.
આપણે ક્યાં ઉકેલે?
તો પછી ભલે ઉખેડા કરે.
પકડવું નહીં મારતી.
બધા આ
અહીં મારવાની છે.
ના, આડી મારી દો હે ને મમ્મી કા? આડી હોય ને તો ઉખડે નહીં. આ પટ્ટી ખાસ એક શેડો ન જડે કોઈ વાતે.
આખી આડી મારી દે તો કઈ તો હે તો ઊભી.
પછી ઓલી સાઈડ ન સારું લાગે, હાથમાં દેવાનું હોય ને એટલે.
ત્યાં કંઈક તો પટ્ટી થોડી દેખાય.
આગળ.
ત્યાં હું કઈ
બીજી આવે છે. હવે તમે ક્યાં કહેતા હતા મારવાનું?
અરે.
રેડી બતાવો તો કેવો બન્યો આ.
કેમ કે હાવ સરસ તો ન થયું, એમાં એવું હતું કે હાકર છે ને મોટી મોટી છે, એટલે હાવ સરસ છે ને ન થાય ને મમ્મી કા. ઝીણી હાકર હોય ને તો મસ્ત છે ને આમ સરસ પડો થાય. એક પડો રેડી છે, હજી એક બનાવવાનો છે. તો ફાઇનલી બે પડા રેડી છે. જો આપણે બનાવી નાખ્યા છે. એમ કે હાકર મોટી છે ને એટલે હરખા પડા ખાતા નથી. જો બધા કોમેન્ટ કરજો કેવા છે ઈ. મગના તો કેટલા પડીકા છે? મગનું આ એક, આ બે,
આ બે ના બહાર એક એમની રેવા દેવાના છે. મોટા છે ને એને વારવાના. આ હાથથી કોરવા રાખ્યો. બે ના વારવાના.
આ ત્રણ.
આવી
હવે હોપારીને એલસી છે, હોપારી બે જ છે.
પેલા થોડાક એવા જ હોય.
આવડા હાથીઓ કરવા હાટું રાખ્યા છે, આના પડા વાળવાના.
આ હોય આના પડવા એને કેમ
આના તો સોરસ થઈ જાય.
હવે હું ચેક કરું.
હા હાલો, હજી મગના પડા પણ બનાવવાના છે, તો ફટાફટ છે ને પેલા મગના પડા નાખવું એટલે એ કામ પતી જાય. પછી ખાલી શ્રીફળનું જ રહે. પછી શ્રીફળની વસ્તુ લાવવાની બાકી છે કુતિયાણાથી, તો હવે એ આપણે રોંઢે કરશું. પહેલાં અત્યારે આવડો કરી નાખી પડા કરી નાખી મગના બે કરવાના છે એના વતન. તો ફાઇનલી મારા સાકરના પડા બની ગયા છે ચારે ચાર. તો આ બે છે મગના, આ બે છે સાકરના. તો કેવા બન્યા કોમેન્ટ કરજો. હજી તો મારે કેટલું બધું કામ છે. હજી આવડા શ્રીફળ છે ને એને હું તને હજી શણગારવાના છે, પણ હજી એની વસ્તુ કુતિયાણાથી લેવા જવાની છે ને એમાં વરસાદ ચાલુ છે. હજી તો આજ તો હાંજ સુધી હું થોડી ફ્રી જ નહીં થવાના, સવારમાં જવાનું હગાઈ કરવા.
હાલો, આપણે હજી જલ્દી જલ્દી બીજું કામ છે એ બધું બતાવી લઈ અને મળીએ પાછા. હેલો ગાઈસ, તો આપણું કામ પણ પતી ગયું છે. એમ તો હજી બાકી છે ને મમ્મી કામ કા આખો દી નકરું કામ જ છે.
કામ જ કરવાનું.
તો મમ્મી જો શાક વઘારે છે. મમ્મી, તમે શેનું શાક બનાવ્યું?
રીંગણા.
રીંગણાની સ્મેલ આવી ગઈ મને. તો જો મમ્મી રીંગણાનું શાક બનાવે છે અને વરસાદ જો દે ધનાધન વરસાદે હાવ હેરાન કરે, છાટા છાટા હાવ. જો તો અમારે આવો વરસાદ પડે હાવ. હાલો, તો હજી બીજું કામ છે, જલ્દી જલ્દી પતાવી લેવી અને વચ્ચે વચ્ચે આપણે મળતા રહીશું. હેલો ગાઈસ, તો અત્યારના વાગ્યા છે 6. એમાં એવું હતું કે અત્યાર સુધી હું કામ કરતી હતી, બધું એ શણગારવાનું હતું, એ બધું એ પતાવ્યું. અત્યારના જો હજી તો આમનમ છે, હજી 6 થયા તોય હજી આમનમ છે. તો આટલી બધી વસ્તુ અમે ઉપરથી લઈ આવ્યા હતા સગાઈ માટે. તો આ મેઇન તો ફટાકડા તો પહેલા જોયા, ફટકના ફોડવા. આવડા શાર ને આના અંદર ફટાકડા છે, આમાં એમાં ગિફ્ટ છે અને આવડિયા છે આપણે વીંટી પહેરાવાની ટ્રે. તો જો કેવી છે મસ્તીની ટ્રે, બધા કોમેન્ટ કરજો. આવડી આ ચોઈસ જઈની છે આ ચોઈસ, એટલે બધા કોમેન્ટ કરજો કે કેવી છે એમ ટ્રે. જો હે ને, બાકી મસ્ત. અને હજી અમારે શ્રીફળ હજી શણગારવાના બાકી છે, એ હવે સાંજે. અને આપણા આવડે ઓલા જે મગના ને સાકરના ફળા હતા એ વતન આપણે શણગારાઈ ગયા છે. હવે ખાલી શ્રીફળ એક જ બાકી. હવે એ બધી વસ્તુ સાંજે. અત્યારે અમન આવી ગયા છે મહેમાન, એ છે મારા મોટા સાસુ, એ અત્યારે ઉપલેટાથી આવ્યા છે સગાઈમાં. તો આજે આપણે એના માટે બનાવવાનું છે ચટણી, ભજીયા ને રવો. હાલો, આપણે એ પહેલા ફટાફટ કરી નાખી અને પછી સાંજે આપણે શ્રીફળ શણગારવી. તો જો આપણી ગિફ્ટમાં શું શું હોય વસ્તુ મને તો ખબર છે નહીં, અને જઈએ મને કાંઈ ન કીધું કે આની અંદર શું શું છે ગિફ્ટ. આ બે ગિફ્ટ છે, હવે શું હોય આમાં? બે મેચિંગ જ છે. જો શું હોય હવે જોઈ, બેયમાં અવાજ આવે, શું હોય કોને ખબર હવે. તો આમાં કદાચ મને મોબાઈલ જેવું લાગે છે, કેમ કે હગાઈમાં છોકરીને ફોન આપે આપે ને આપે, 100% ફોન તો હોય જ. આમાં કદાચ ફોન જ હશે, મોબાઈલ. આમાં શું હોય હવે કોને ખબર શું હોય છે હવે.
મસ્ત છે પણ બે ગિફ્ટ. હાલો, તો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને પછી મળીએ પાછા, શ્રીફળ બનાવવાના છે ત્યારે. તો આ છે મારા મોટા સાસુ, ઉપલેટાથી આવ્યા છે અને એક હમણાં ખામમાંથી આવ્યા હતા ને અમારે આવતા જીવડાય તો જીવીમાં. આ છે મારા મોટા સાસુ ઉપલેટા. હું હાલે, હારું ને જીવીમાં?
હા,
તો હારું. ઈયો તને હગાઈમાં આવી ગયા છે, એટલે હમણાં બધા હગાઈમાં બધા મહેમાન આયા જવાના છે ને જેતીમાં. હું હમણાં તો વરસાદ, હા, મહેમાન.
મહેમાન મહેમાન ઘર દેખી ગયા કા? અમને મજા આવે.
હા, વરસાદ હું કે હમણાં
વરસાદ બહુ સારો છે અમારે તો.
ઉપલેટામાં છે ને વરસાદ. અમે આવ્યા હતા ત્યારે જો ને આવી ન હોય ગયા, આવું હતું તો વરસાદના લીધે.
હા,
હવે આવશે એકદમ ખાસા.
હા, નિરાંતે આવીશું.
હા, હેલો ગાઈસ, તો જો અત્યારે આપણે ભજીયા બનાવવા વળગી ગયા છે અને આમાં છે સેવ બનાવી હતી, તો હજી અડધી બધાને દઈ દીધી. અત્યારે બધા હજી અડધા જમવા બેસી ગયા ને હવે હું બનાવું ભજીયા. હાલો તો મમ્મી.
લોટ છે ના.
હા, બધું છે, હમ ખાવા મળો.
એ ધીરું તો મળો છે. એ તેની ઘાણો કાઢ્યો.
હાલો, આપણે ફટાફટ હવે ભજીયા બનાવવા મળીએ. હાલો, તો જો મસ્ત મસ્ત ભજીયા બને છે, તો જેને ભજીયા ખાવા હોય આવી જાવ ભજીયા ખાવા.
મારે બે એને વાતા.
ભજીયા જોઈને બધાના મોઢામાં પાણી આવતું હશે, એવું જ છે ને? તો હાલો, આપણે ફટાફટ ભજીયા બનાવી નાખીએ, પછી હજી આપણે સાંજે હજી શ્રીફળ હજી એને શણગારવાનું છે, તો આપણે ફટાફટ ખાઈ લેવી અને પછી મળીએ પાછા.
હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા 9:30. અમે જમી બમીને ભજીયા ખાઈને બેસી ગયા. ધ્રુવી, શું આપ્યું?
હું શ્રીફળ શણગારું હવે.
શ્રીફળ શણગારો આવડે તને?
અન
હમ જોઈએ જોઈએ કેવા શણગારે.
ચલો, શણગારના શરૂ કરતે. તો ફાઇનલી બધી વસ્તુઓ તને આવી ગઈ છે આમાં, જેટલી જોઈએ એટલી મતલબ બધી વસ્તુ છે. હાલો, આપણે ફટાફટ શણગારવા મળીએ. હજી આપણે એમાં ત્રણ નાળિયેર શણગારવાના છે. હાલો, ફટાફટ આપણે ડેકોરેશન કરવા મળીએ. ચલો.
તો ફાઇનલી આપણું એક શ્રીખંડ બની ગયું છે. તો બધા કોમેન્ટ કરજો કેવું છે, જોઈ લો. હાલો, હજી આવા આપણે બે શણગારવાના છે, તો ફટાફટ શણગારી નાખીએ. તો એક પીસામાં એવી ખાટ થઈ ને કે પીસું છે ને હરખું સોટતું ને બધું સોટી ગયું, પણ એક પીસું ને એક શંખ નથી સોટા. શંખની મેં કેટલી ખાઈ કરી તોય ન સોટા. એ હોત ને શંખ તો એને એનો દેખાવ મસ્ત આવત, પણ છે ને એમાં એવું થયું છે ને હરખું સોટતું જ નથી એને પીસું બે. પછી પીસાને તો માંડ માંડ અટકાવ્યું અહીંયા, થઈ થયું. હાલો, હજી આપણે બે શ્રીફળ શણગારવાના છે, આપણે ફટાફટ શણગારી નાખી બે શ્રીફળ. તો ફાઇનલી આપણે શ્રીફળ પણ બની ગયા છે. બધા કોમેન્ટ કરજો કેવા છે એ શ્રીફળ. જો, મસ્ત શણગારી દીધા, જો થડ થડ શણગારી દીધો. આટલી વસ્તુ લઈ જવાની છે, આટલી વસ્તુ શણગારી મેં, એટલે આમાંથી આટલી વસ્તુ ના બધું અમે ઉપલેટાથી લઈ આવ્યા હતા. અને હજુ ઓલામાં છે ફળા, એમના હજી છે, સવારે મેં ઓલા કરતી હતી પડા. જો આ શ્રીફળ. હાલો, તો હવે આપણે છે ને હજી આપણે સવારમાં ઉઠવાનું છે વહેલા, એટલે હવે સૂઈ જાય, કેમ કે સવારમાં આપણે જવાનું છે સગાઈ કરવા, તો વહેલું તો ઉઠવું જોઈએ. તો હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.